નમસ્તે, મારું નામ હર્ષિલ કરમભાઈ ભરવાડ છે. હું ધોરણ પાંચમામાં ભણું છું. મારી શાળાનું નામ Bharvadvas પ્રાથમિક શાળા છે. આજે હું તમને ડાકુનો એક પાત્ર અભિનય કરીશ. હું ડાકુ છું અને હું દાગીના પૈસા લૂંટું છું અને બધાનું દાગીના લૂંટું છું. અને તમને ખબર છે કે હું કેવી રીતે ડાકુ બન્યો? તો તમે ધ્યાનથી સાંભળો. હું પણ એક સીધો સાધો માણસ હતો. મારું સુંદર મજાનું ખેતર હતું, મા બાપ હતા. પણ એક દિવસ એક અમીરોએ મારું ખેતર બધું લૂંટી લીધું અને અમે રોડ ઉપર આવી ગયા અને મારા મા બાપ પણ મરી ગયા. અને
કોર્ટમાં ગયો.
કોર્ટમાં ગયો અને મેં કોર્ટમાં ગયો અને ત્યાંથી પણ મારો ફાયદો ના થયો. પછી મેં એવી પ્રતિજ્ઞા લીધા, આજથી હું ચોરી કરીશ અને ડાકુ બનીશ. ત્યારથી હું અમીરોને જ લૂંટું છું અને રાતે સૂવું છું ત્યારે મને એવું થાય છે કે હું એવું વિચારું છું કે ભગવાન, હું આ સારા કરમ કરું છું કે ખોટા કરમ? ભગવાન, મને સીધો સારો માણસ બનાવી દો અને મને ચોરી ચપાટી કરવા દો નહીં અને મને સીધો સારો માણસ બનાવી દો. નમસ્તે.
બાળ મિત્રો.
બાળ મિત્રો, આમાં તમને શું કીધું મળ્યું કે આપણે કોઈ લૂંટમાર કરવી જોઈએ નહીં અને કોઈ પૈસા દાગીના લેવા જોઈએ નહીં કોઈ પાસેથી.